રાજકોટ શહેરમાં ત્રણ વર્ષ પહેલા હિટ એન્ડ રન અકસ્માતમાં મૃત્યુ થયેલા યુવાનનું તૃતીય વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહાબ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સત્યાવીસમી જાન્યુઆરીના દિવસે કરણ અનિલભાઈ પરમાર તૃતીય પૂર્ણતિથિએ મહાબ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સોથી વધુ બોટલ બ્લડ એકત્રિત કરાયું હતું. ત્રણ વર્ષ પહેલા રાજકોટમાં મહિલા કોલેજ અંડરબ્રિજમાં મોડી રાત્રે એક શખ્સ કાર લઈ રાત્રિ કર્ફ્યુમાં નીકળ્યો. પોલીસને જોઈ જતા રોંગ સાઈડમાં કાર ચલાવી પૂરપાટ ઝડપે ભાગી રહ્યો હતો. સામેથી આવતા કરણ અનિલભાઈ પરમાર રાત્રે હોસ્પિટલમાં નોકરી પૂરી કરી બાઇકને પોતાના ઘરે જવા નીકળ્યો હતો. કાલાવડ રોડ પર મહિલા કોલેજ અંડરબ્રિજમાં પહોંચ્યો ત્યાં સામેથી રોંગ સાઈડમાં પૂરપાટ ઝડપે કાર ઘસી આવી. ફૂલ સ્પીડમાં રહેલી કારે બાઇકને ઉલાળ્યું હતું. બાઇકને ઠોકર લાગવાના લીધે કાર પણ ઊભી રહી ન હતી. કાર આગળ વધતા કરણ બાઇક સાથે રિવર્સમાં પચાસ ફૂટ સુધી ઢસડાયો હતો. સંકલ્પ સિદ્ધિ હનુમાન મંદિર નજીક બાઇક અને કાર ઊભા રહી ગયા હતા. અકસ્માતમાં ઘવાયેલા કરણ પરમારને હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થયું છે, જેની તૃતીય વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તેમના પરિવારના સભ્યો અને મિત્રો દ્વારા મહાબ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાજકોટ શહેરના કોઠારિયા રોડ, દેવપરા, જૂની શાક માર્કેટ રોડ, ચાંદની ઇન્સ્ટિટ્યૂટ, કાવેરી ગ્રાઉન્ડની બાજુમાં રાખવામાં આવેલો હતો. સામાન્ય રીતે લોકો બીજાની મદદ કરવાના હેતુથી રક્તદાન કરતા હોય છે. તેમનું એક વખતમાં કરેલું રક્તદાન એ અન્ય ત્રણ લોકોના જીવ બચાવી શકે. એક સર્વે અનુસાર મોટાભાગના લોકો જેમણે રક્તદાન નથી કર્યું તેમનું રક્તદાન અંગે અભિપ્રાય એ છે, એમને ક્યારેય રક્તદાન વિશે વિચાર્યું જ નથી. આનો મતલબ એ છે કે સમાજમાં હજુ પણ રક્તદાન અંગે જાગૃતિનો અભાવ છે. સમાજમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં આવે, લોકોને રક્તદાન અને તેની જરૂરિયાત તથા તેનાથી થતા ફાયદા વિશે સમજાવવામાં આવે તો એનાથી સમાજને ખૂબ જ મોટો ફાયદો થઈ શકે છે.
અમારે કરણ અનિલભાઈ પરમાર આજથી ત્રણ વર્ષ પહેલાં માર્ગ અકસ્માતમાં અવસાન પામેલ હતો. એમના અનુસંધાને અમે છેલ્લા ત્રણ વર્ષથી આ રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ અને આજે ત્રણ વર્ષ ત્રીજા વર્ષમાં અમે આ રક્તદાન કર્યું. આજે અંદાજિત ચાલીસેક બોટલ જેવું થયું છે અને હજી રક્તદાન ચાલુ જ છે કરવાનું. એટલે મારા ખ્યાલથી સિત્તેરક બોટલનો ટાર્ગેટ છે. આ લાઈફ બ્લડ બેંક દ્વારા અને પરમાર પરિવાર પરિવારના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે અને આ બ્લડ થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે વાપરવામાં આવશે.
હિતેશ કુમાર રાઠોડનો report, S nine news, Rajkot.